નમસ્કાર દર્શક મિત્રો હું શું પરેશ સૌહાણ સૌરાય સમારાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે માંગરોળમાં બરફના શિવલિંગ બરફાઈની બાબા દર્શનનું આયોજન જૂનાગઢ જિલ્લાના માંગરોળની ગોપાલકૃષ્ણ ગૌશાળાના પટાંગણમાં અમરનાથ દર્શન અનુભૂતિ થતો આયોજન કરવામાં આવ્યું હતું જેમાં પ્રથમ ખાસ ઉપસ્થિત ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયા વેલજીભાઈ મસાણી શહેર ભાજપ પ્રમુખ લિનેશભાઈ સોમિયા નગરપાલિકા પ્રમુખ ચીફ ઓફિસર પાલિકા સભ્યો વેપારીઓ આગેવાનો સહિત મુખ્ય મહેમાનોની ઉપસ્થિતિમાં બરફના શિવલિંગ બાબા અમરનાથ દર્શનનો શુભારંભ કરાતા માંગરોળ સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારના મોટી સંખ્યામાં દર્શનાર્થી લોકો દર્શન કરવા ઉમટી પીડ્યા હતા પવિત્ર શ્રાવણ માસના અંતિમ બે દિવસ સુધી આયોજિત અમરનાથ દર્શનનો વધુમાં વધુ ભક્તોને લાભ લેવા ગૌશાળાના પ્રમુખ સહિત ટ્રસ્ટીઓ દ્વારા અપીલ કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ નરસિંહભાઈ ખેર માંગરોળ આજ રોજ માંગરોલ મુકામે ગોપાલ કૃષ્ણ ગૌશાળા ટ્રસ્ટ દ્વારા અને એના પ્રમુખશ્રી દ્વારા માંગરોલ મુકામે બાબા અમરનાથના દર્શન થાય લોકોને માંગરોળ માંગરોલમાં સુવિધા પૂરી પડે એના માટે છેલ્લા ત્રણ વર્ષથી આ ટ્રસ્ટ દ્વારા અહીંયા ગૌશાળાની અંદર બાબા અમરનાથના દર્શન નો મંદિર બનાવવામાં આવે છે અને લોકો બોરી સંખ્યામાં લોકો લાભ લે છે અચકાઈ ગયા છે દર વર્ષનું જેમ છેલ્લા બે વર્ષે અમારું બાબા મનક બરફાની બાબાનું આયોજન હોય છે જેમાં આ વર્ષે ત્રીજા વર્ષે પણ અમે શ્રી ગોપાળકૃષ્ણ ગૌસ્વાળ દ્વારા અવિરીત આયોજન કરેલ છે અને અત્યારે હાલ વરસાદ હોય છતાં પણ ખૂબ મોટી સંખ્યામાં દર્શારથી દર્શન કરવા આવેલ છે અને આ દર્શનના ઓપનિંગમાં આપણા લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનભાઈ કરગટિયા વેલજીભાઈ મસાણી ટીડીઓ સાહેબ તાલુકા પંચાયત પ્રમુખ નગરપાલિકા પ્રમુખ નગરપાલિકા સદસ્ય અને ગામના વેપારી આલમમાંથી પણ મુખ્ય લોકો આગેવાનો બધા આવેલ અને આ કાર્યક્રમને એટલે કે આ દર્શનાર્થીઓ માટે દર્શન ખુલ્લા મૂકવામાં હાલ આવેલ છે આ દર્શન આજે તારીખ બાવીસ અને આવતીકાલે તારીખ ત્રેવીસ બપોરે ચાર વાગ્યા થી બાર વાગ્યા સુધી આ દર્શન દર્શનાર્થીઓ દ્વારા લાભ લેવામાં આવશે